VADODARA શહેરના ખંડેરાવ માર્કેટ પાછળ આવેલી લિટલ ફ્લાવર સ્કૂલ કેમ્પસમાં ચાલતી એમ.કે. નાડકર્ણી સ્કૂલમાં ગુરુવારે સવારે પગથિયા ઉતરતી વખતે એક વિદ્યાર્થીનો ધક્કો વાગવાના મુદ્દે ધોરણ 9 અને ધોરણ 11ના વિદ્યાર્થીઓ વચ્ચે અથડામણ થઈ હતી. સ્કૂલ કેમ્પસમાં બનેલી આ ઘટનામાં એક વિદ્યાર્થીનો દાંત તૂટી ગયો હતો. કુલ બે વિદ્યાર્થીઓને ઈજા પહોંચી હતી. બંને પક્ષમાં ઈજા પામેલા બે વિદ્યાર્થીઓની નવાપુરા પોલીસે સામસામી ફરિયાદ લીધી છે અને બીએનએસના કાયદાની જોગવાઈ હેઠળ ગુનો દાખલ કર્યો હતો. સમગ્ર કેસની તપાસ જુવેનાઇલ એક્ટ પ્રમાણે થશે. આ કાયદા પ્રમાણે પીઆઈ અસારીએ વિદ્યાર્થીઓના વાલીને નોટિસ પાઠવી છે. એસીપી અશોક રાઠવાના સુપરવિઝન હેઠળ કેસની તપાસ કરવામાં આવી રહી છે. આ સમગ્ર બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડેને પૂછાતા તેઓ દ્વારા જણાવ્યું હતું કે લિટલ ફ્લાવર સ્કૂલ કેમ્પસમાં ચાલતી એમ.કે. નાડકર્ણી સ્કૂલમાં ગુરુવારે જે વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની ઘટના બની હતી તેને લઈને DEO કચેરીના કર્મચારીઓ દ્વારા શાળામાં તપાસ હાથ ધરી હતી. સાથે જ ફરી આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય માટે શાળાને તાકીદ કરાઈ છે. ફરી ઘટના બનશે તો શાળા સામે કડકમાં કડક કાર્યવાહી કરાશે.
લિટલ ફ્લાવરની એમ.કે. નાડકર્ણી સ્કૂલમાં વિદ્યાર્થીઓની મારામારીની ઘટના બનેલ છે, જે ઘટના સંદર્ભે શાળામાં તરત ડીઓની ટીમ તપાસ માટે મોકલેલ છે અને આવી ઘટના ફરી ન થાય એ માટે શાળાને તાકીદ કરી છે અને જો ફરી આવી ઘટના બનશે તો શાળા સામે કડકમાં કડક કાર્યવાહી, શાળા બંધ સુધીની કાર્યવાહી કરવામાં આવશે.